પ્રભુનું અધરામૃત ઉત્તમ છે. ઉપવાસ કરતા એ અધરામૃત લેવું ઉત્તમ છે. ઘણા લોકો સખડી ભોગ ધરતા હોય તો એકાદશી ઉપવાસ ન કરે. ઘણાને એમ થાય કે પ્રભુને ધર્યું છે તો એકાદશી કેમ નથી કરતા? પણ ભક્તની ભાવના તો એ છે કે ઉપવાસ કરતા એ અધરામૃત ઉત્તમ છે. પ્રભુને જે ધર્યું છે એ અધરામૃત કેવું છે? આપની વાણી કેવી? વલ્ગુ વાક્ય, સુંદર વાક્યો વાળી આપની વાણી છે. વચનમ મધુરમ મહાપ્રભુજી કહેતે हैं, આપને વચન મધુર છે. બુધ મનોજ્ઞયા, આનંદ તો આપે છે પણ બુદ્ધિમાનોને પણ પ્રસન્ન કરનારી આપની વાણી છે. 7 વર્ષ કો સાંવરો બોલત હે તુતરાય, ત્યાં વ્રજમાં 7 વર્ષના લાલન તોતલું બોલી રહ્યા છે અને કાં તો કુરુક્ષેત્રના મેદાનમાં ઉભેલા પ્રભુ એ બ્રહ્મ જ્ઞાન ગીતાનું આપી રહ્યા છે અર્જુનને. બુધ મનોજ્ઞયા, બુદ્ધિમાનોને પણ આનંદ થાય. કૃષ્ણ તો બધા માટે છે, બાળક કહો, યુવાન કહો કે વૃદ્ધ, કૃષ્ણ બધા માટે છે. બાળકને પણ બાલ લીલા સાંભળે તો આનંદ આવે, યુવાનને પણ આનંદ આવે, અને વૃદ્ધ જયારે ગીતાજી ખોલીને બુદ્ધિમાનીની વાતો કરવા બેસે તો એને આનંદ આવે. આપની સુંદર વાક્યો વાળી વાણી, આપના વક્રલોચન આજે અમને યાદ આવી રહ્યા છે. એકવાર આપ સ્વામીજી સાથે બિરાજ્યા છો, બધી જ વ્રજાંગનાઓ સાથે છે, આપ કેવી લીલા કરતા, આપની ક્રિયા પણ કેવી. વેણુ વગાડતા ઠાકોરજીને થયું કે આજ સ્વામીજી પાસે વેણુ સાંભળવી છે, પણ સ્વામીજીને કહે કે આપ વગાડો તો સ્વામીજી માને નહીં, કારણ કે સ્વામીજી કેવા છે? પરમ ચતુર્ગુણ નિધાન, કુંજ ભવન બેઠે રાધિકા સંગ, અને જાન બુઝ એક તાન ચૂક કે બજાય. સ્વામીજી પાસે સાંભળવું છે એટલે જાણી કરીને ઠાકોરજીએ સહેજ એક તાન ચૂકીને વગાડ્યું, સહેજ ખોટું વગાડ્યું, અને જાણકાર ખોટું સહન ન કરી શકે. તુરંત સ્વામીજીએ કહ્યું, અરે આમ વગાડાતી હશે, લાવ. અને સ્વયં સ્વામીજી નાદ કરવા લાગ્યા. પ્રભુ, આપની લીલાઓ એવી મધુર છે, આપની વાણી એવી મધુર છે. મેં નહીં માખન ખાયો. યશોદાજી જોઈ ગયા પણ માનતા નથી, ના પાડે છે, મેં નહીં ખાયો. પણ જ્યારે થયું કે હવે યશોદાજી આગળ નહીં ચાલે, ત્યારે એ જ વાતને ફેરવી નાખીને બોલ્યા, મેને હી માખન ખાયો. વચનમ મધુરમ, આપકી વાણી તો મધુર હૈ પ્રભુ, આપકે અધરામૃત કા હમકો પાન કરાવો. પ્રભુના અધરો લોભાત્મક છે.
પ્રભુનું અધરામૃત વેણુ સદા પાન કરે છે. ગોપ્ય કિમાચરદયમ કુશલમ સ્વવેણુ દામોદર અધર સુદામપી ગોપિકાનામ. ગોપીઓ ઈર્ષા કરે વેણુની, એણે એવું તો શું સત્કાર્ય કર્યું છે કે ઠાકોરજી સદા આ વેણુના અધરામૃતને પાન કરાવતા રહે. વેણુએ કહ્યું કે મેં તાડ તડકો બધું સહન કર્યું, એને અધરામૃત મળે. અને મારામાં સૌથી મોટો કોઈ ગુણ હોય તો એક જ છે કે ભગવાન જેટલું વગાડે એટલું જ વાગું છું. મારા કોઈ સ્વર હું ભરતી નથી અને એને જ અધરામૃત મળે. સંપૂર્ણ શરણ થઈને રહું છું, મારી મતિ હું લગાડતી નથી. પ્રભુ જેટલી ગતિ આપે એટલી જ ગતિ કરું. મારામાં કોઈ ગુણ હોય તો એ છે, હું અંદરથી પોલી છું, મારી અંદર નથી છલ કપટ કંઈ નથી, શુદ્ધ છું. અને જે શુદ્ધ હોય એને જ અધરામૃત મળે. નવમો શ્લોક ગાતા ગોપીજનો બોલ્યા, પ્રભુ આપના જેવી એક વસ્તુ બીજી અમને મળી છે. પ્રભુ કે મારા જેવું શું છે? ગોપીઓ કહેવા લાગી, શ્લોકમાં કાગળમાં ખોટું છપાયું છે, એ નથી પણ તે ભુવિ ગૃણંતિ તે ભૂરિદાજના. હે પ્રભુ, આપના જેવી બીજી વસ્તુ એ આપની કથા છે. આપનામાં 6 ગુણ છે તો કથામાં પણ 6 ગુણ છે. આપની કથા કેવી છે? તવ કથામૃતમ તપ્ત જીવનમ. સંસારમાં તપેલાઓને શાંતિ આપનારી આપની કથા છે. ઘણીવાર કથા સાંભળતા સાંભળતા ઘર સંસારના બધા જ સંતાપો શાંત થઈ જાય, બધા પ્રશ્નોના આપમેળે જવાબ મળી જાય, ઉદ્વેગો શાંત થઈ જાય. કવિ ભીરીતમ, આદિ કવિ તો બ્રહ્માજી છે, એ પણ ગુણગાન કરે છે. કલ્મષાપ, પાપને ધોઈ નાખે છે આ કથા. Bhagwat katha સાંભળો તો પાપ જાય, પાપ જાય તો ભાવ આવે, અને ભાવ આવે તો ભગવાન મળે. આ પાપ શું કરે છે? ભગવત કૃપાને આડે નથી આવતા, આપણા પાપો આપણા સાધનોને આડે આવે છે. કઈ રીતે? મનમાં નક્કી કર્યું હોય કાલથી નવ yamunashtakam તો કરવા જ છે. પહેલા દિવસે થયા, બીજા દિવસે ઓ ફલાણાના લગ્નમાં જવાનું છે, શું કરવું? કઈ વાંધો નહીં, પરમ દિવસે 18 કરી લઈશ. એટલે આજનો દિવસ પડ્યો અને પછી હંમેશા માઇનસમાં જ રહીએ, ચડતા જ જાય. 18 ના 27 થાય, 36 થાય, 45 થાય. આ આપણા અપરાધો નડે. લૌકિક કંઈ બગડે તો એમાં પાપ નથી, અલૌકિકમાં કંઈક આપણું વિઘ્ન આપણા સાધનો નથી કરવા દેતા. આપણા અપરાધો આપણા સાધનોને આડે આવે. અને હું તો હંમેશા કહું, દુઃખ આવે ને તો થોડું રાજી થવું કે ચલો એક પાપ ગયું, અને સુખ આવે તો પણ થોડું દુખી થવું, અરે મારું એક પુણ્ય ગયું.
કારણ કે દુઃખ એ પાપનું ફળ છે અને સુખ એ પુણ્યનું ફળ છે. તો સુખ આવે તો થોડા દુખી થવું, અરે મારું એક પુણ્ય ભોગવાઈ ગયું. અને દુઃખ આવે તો પણ મનમાં પ્રસન્ન થવું, ચલો એક પાપ ટળ્યું, એક પાપ ભોગવાઈ ગયું. કલ્મષાપહમ, પાપ ધોવાય. અને પાપ ધોવાય તો પછીની વાત, 4 કલાક બેસો તો 4 કલાક તો પાપ નથી થતા, 4 કલાક તો પાપથી બચો છો. તો વિચાર કરો, 5 દિવસ 4 કલાક, 5 ચોક 20, એટલે લગભગ એક દિવસ તમારો પાપથી બચ્યો. 24 કલાકનો દિવસ હોય એટલે આખો એક દિવસ તમે પાપથી બચ્યા છો. કલ્મષાપહમ, પાપ છે એને તો ધોવે છે કથા, પણ નવા પાપ રોકે પણ છે કથા. નવા પાપ થતા રોકાય ભગવત કથાથી. કલ્મષાપહમ શ્રવણ મંગલમ, જે શ્રવણ કરે એનું મંગલ કરનારી કથા છે. શ્રીમદાતતમ, શ્રી આપનારી છે આપની કથા. જીન હરિ કથા સુની નહીં કાના, કર્ણરંધ્ર અહિ ભવન સમાના. તુલસીદાસજી તો કહે છે કે જેના કાનથી કથા નથી સાંભળી એના કાન તો સાપના દર જેવા છે. આપણા કાનને શું ગમે? આપણી પ્રશંસા અને પરની નિંદા. આપણા કાનને બીજું કંઈ નથી ગમતું, આ બે વસ્તુ જ ગમે છે. પોતાની પ્રશંસા ગમે, બીજાની નિંદા ગમે. ભગવદ કથામાં તમે બેસો, પણ પાંચમા દિવસે હવે કથા તમારામાં બેસી જવી જોઈએ. તમે તો કથામાં 5 દિવસ બેઠા, પણ આજથી કથા તમારામાં બેસી જવી જોઈએ. કથા એ ધૂળ નથી કે ખંખેરો બધું મૂકીને જતા. કથા રસ છે અને ભીંજાયેલો વ્યક્તિ ગમે તેટલું ખંખેરે પણ કોરો ન થાય. આ મારી કથા તો પીછો કરશો ને ભૂલવાની ઈચ્છા કરશો ને તોય નહીં ભૂલાય, યાદ આવશે નહીં. એ કથા સત્સંગ ભવનમાં યાદ ના જોઈએ, પાપ કરતા યાદ આવી જોઈએ, દોષ કરતા યાદ આવી જોઈએ. એના સત્સંગમાં આપણે સાંભળ્યું હતું, આવું આપણાથી ન થાય. કથા તો પીછો કરે છે, કથામાં સ્નાન છે. એક કાનથી સાંભળો બીજા કાનથી નીકળી જાય એટલી સાધારણ આ કથા નથી. આ તો સીધી હૃદયમાં જશે અને હૃદયને પલાળી દેશે. તો Bhagwat katha ગોપીજનો કહેવા લાગી, અમને કથા સાંભળી તો ઠાકોરજીએ કહ્યું કથા મળી પછી મને કેમ ગોતો છો? ગોપીઓ કહેવા લાગી કે જેટલી કથા સાંભળીએ ને એટલું આપને મળવાની તત્પરતા વધી જાય છે. જેટલું આપના વિશે સાંભળીએ ત્યારે એમ થાય કે હવે ક્યારે આપ મળશો, એટલે આપના વગર તો ચાલશે જ નહીં. એમ કહેતા ગોપીજનો આગળ ગાન કરતા બોલ્યા, આપની પ્રેમ ભરી દ્રષ્ટિ, આપનો વિહાર, આપનું મંગલ ધ્યાન, આપની એકાંત જ્ઞાનયુક્ત વાણી અમારા હૃદયને શુદ્ધ કરે છે. જે વસ્તુઓ સંયોગમાં સુખ આપે એ જ વસ્તુઓ સંયોગમાં વધારે દુઃખનું કારણ થાય. સંયોગમાં જે જે વસ્તુને કારણે આનંદ મળ્યો હોય, સુખ મળ્યો હોય, વિયોગમાં એ જ વસ્તુને યાદ કરીને વધારે દુઃખ થાય છે.
હે પ્રભુ, આપનું એ ઈક્ષણ, આપનું એ બાકી ચિતવનથી અમારી ઓર જોવું, વિક્ષિતમ. મહાપ્રભુજીએ પાઠાંતર ભેદ, પેલામાં વિક્ષણમ છે, આમાં વિક્ષિતમ છે. મહાપ્રભુના આપનું એ હસવું, આપ હસો ને અમારું મન હરાઈ જાય. પ્રભુ કૃપા કરો. એમ કહેતા ગોપીજનો આગળ ગાન કરવા લાગ્યા. હે પ્રભુ, આપ ગાયોને ચરાવવા માટે વનમાં પધારો, ખુલ્લા ચરણારવિંદથી પધારો છો. એ વન છે, ઉપવન નથી કે ચોખ્ખું હોય. ત્યાં કાંટા કાંકરા આપના ચરણોમાં વાગતા હશે. આપના તો ચરણમાં વાગે, પણ આપના ચરણ અમે અમારા હૃદયમાં પધરાવ્યા એટલે અમારે તો હૃદયમાં વાગે. સુંદરતાનો અનુભવ તો બધાને થાય, ગોપીઓને અહીંયા સુકોમલતાનો અનુભવ થાય. એકવાર ગોપીઓ આવીને કહેવા લાગી, અરે યશોદા, લાલન કો તો ધ્યાન નહીં રખે, કા ભયો? અરે લાલન ખુલે ચરણારવિંદ સુ પધારે વન में, વાકે ચરણન में શ્રમ પડતો હોય ગો, વાકે મોજડી તો સિદ્ધ કર. और यशोदा को याद आयो, अरे हाँ, लालन को तो मैं મોજડી નહીં ધરો. રત્ન જડિત મોજડી સિદ્ધ કરાવી યશોદાજીએ. લાલનને બોલાવ્યા, અહીંયા આવ લાલન. જ્યાં લાલન આવ્યા અને મોજડી ધારણ કરાવી ચરણોમાં. લાલન તો મોજડી ઉપાડીને ભાગ્યા ગૌશાળામાં. ગૌશાળામાં આવ્યા અને ગાયના પગમાં મોજડી પહેરાવા લાગ્યા. ગાયને પહેરાવે, ગાય કાઢી દે, પાછું પહેરાવે, કાઢી દે. યશોદાજી જોઈને હસ્યા, અરે લાલન, એ ગૈયા મોજડી પહેનતી હોય ગઈ? લાલન બોલ્યા, જો લાલનની ગૈયા મોજડી ન પહેરે તો આ લાલન પણ મોજડી નહીં પહેરે, આ પણ ખુલ્લા ચરણારવિંદથી પધારશે. વ્રજમાં ત્રણ વસ્તુનું મહત્વ: રેણુ, વેણુ અને ધેનુ. એનું મહત્વ. ગોપીઓ કહેવા લાગી, પ્રભુ આપના ચરણને શ્રમ પડે તો અમારા હૃદયને શ્રમ પડે. એમ કહેતા ગોપીઓ આગળ ગાન કરવા લાગી. હે વીર, સાયંકાળનો સમય થાય, સંધ્યા આરતીનો, અહીંયા ગોપીઓ રાહ જોતી હોય, આવો મેરે ગોવિંદ ગોકુલ કે ચંદા, પાછા પધારો પ્રભુ. અને ઠાકોરજી ગાય અને ગોવાળની સાથે અટક અટક કરતા કરતા ગાયોને ચરાવતા ચરાવતા ગોકુલ પધારે. આગે ગાય પાછે ગાય, ઈત ગાય ઉત ગાય, ગોરજ મંડિત શ્યામલંગ. પ્રભુ ગાયોની પાછળ પાછળ ચરાવતા ચરાવતા પધારે અને ગોરજથી આપનું આખું શ્રીઅંગ મંડિત થયું હોય, આખા શ્રીઅંગમાં ગોરજ લાગી હોય, કેશ વિખરાયેલા હોય. અને એવું સ્વરૂપ જ્યારે અમે આપનું જોઈએ ત્યારે અમારું મન આપને મળવાની તત્પરતા અમારા મનમાં વધી જાય છે. આપના મિલનનો તાપ અમારા હૃદયમાં વધી જાય. આપનું એવું સુંદર શ્રીઅંગ લાગતું હોય. આપ જ્યારે ગાયોને ચરાવીને પધારે, ત્યારે અમને એમ થાય કે ક્યારે આપની જોડે મિલન થશે, અમારું મન તપિત થાય છે પ્રભુ. એમ કહેતા ગોપીજનો આગળ ગાન કરવા લાગ્યા. હે રમણ, આપને પ્રણામ કરનારાઓની ઈચ્છાને પૂર્ણ કરનારા, લક્ષ્મી તથા બ્રહ્માજી દ્વારા પૂજિત પૃથ્વીના શૃંગાર રૂપ ધરણી મંડનમ, આપત્તિમાં ધ્યાન કરવા યોગ્ય આપના ચરણ કમલ હે પ્રભુ અમારા વક્ષસ્થલ પર પધરાવો, અમારા હૃદય પર પધરાવો. મહાપ્રભુજી કહે છે કે પાંચ ઉપકાર ચરણ કરે છે પ્રભુના. એક, લૌકિક કામનું ખંડન કરે. બીજું, પ્રભુના ચરણ કમલ ઐશ્વર્યનું દાન કરે, શરણમાં આવેલાઓની ઈચ્છાને પૂર્ણ કરે. ચોથું, શોભા આપે અને પાંચમું, દુઃખોને દૂર કરે છે. પ્રભુ આપના ચરણારવિંદ મહાપ્રભુ સુભદ્રીમાં આજ્ઞા કરે છે કે આ પાંચ ઉપકાર કરે છે. પ્રભુ અમારા જીવનમાં તો એક જ દુઃખ છે, આપનો વિયોગ. આપના ચરણ કમલનો આશ્રય એટલા માટે કરવા માંગીએ છીએ, અમારો વિયોગનો દુઃખ દૂર થાય અને આપની મુલાકાત થાય. એમ કહેતા ગોપીજનો આગળ ગાન કરવા લાગ્યા. પ્રેમને વધારનારું, શોકનો નાશ કરનારું, વેણુ દ્વારા ચુંબિત, મનુષ્યના લૌકિક રાગનું વિસ્મરણ કરાવનારું આપનું હે વીર એ અધરામૃત, એ અધરામૃતનું અમને પાન કરાવો. ત્રણ પ્રકારની સુધાનું દાન ઠાકોરજી કરે જ્યારે વેણુનાદ કરે. દેવ ભોગ્યા, ભગવદ ભોગ્યા ને સર્વા ભોગ્યા. આ ત્રણ સુધા વહાવે છે ઠાકોર. સર્વા ભોગ્યા સુધા તો એવી છે કે જેનો ભોગ કોઈ કરી શકતું નથી. સર્વા અભોગ્યા, એનું પાન તો કેવળ ઠાકોરજી કરે. ગોપીજનોમાં પધરાવીને પછી એનો સ્વીકાર પોતે કરે. આમ ત્રણ સુધા પ્રભુ વહાવે છે, ગોપીજનો એની યાચના કરે છે. આગળ ગાન કરતા ગોપીજનો બોલ્યા, અટતી યત ભવાન અન્હિ કાનનમ ત્રુટિ યુગાયતે ત્વામ પશ્યતામ. પ્રભુ જ્યારે વનથી સાયંકાલે આપ પધારો, કુટિલ કુંતલમ શ્રી મુખંચતે, આપના કેસ વિખરાયેલા હોય, મુખ પણ ગોરજથી મંડિત હોય અને એ સમય આમ વધારે સુંદર લાગે. જો ક્યારે વિચાર કર્યો કે કોઈ પરસેવાથી હોય અને વાળ વિખરાયેલા હોય અને ધૂળ મુખમાં હોય તો કોઈ સુંદર લાગે? ભીષ્મજીએ પણ કહ્યું છે, શ્રમવારે અલંકૃતાસ્ય. સ્તુતિ કરતા ભીષ્મજી પણ બોલ્યા કે યુદ્ધ લડતા લડતા આપના કેશ વિખરાઈ ગયા અને શ્રમવારી પરસેવો છે, અલંકૃતાસ્ય, આપ શોભી રહ્યા છો, આવું કેમ? આવામાં કોઈ સુંદર લાગે? કે હા પ્રભુ, આવામાં પણ સુંદર લાગે. કારણ પ્રભુનો આ જે શ્રમ છે એ ભક્તો માટે ભગવાને શ્રમ કરેલો છે અને ભક્ત માટે જ્યારે ભગવાન શ્રમ કરે ત્યારે પહેલા કરતા પણ આ વધારે સુંદર લાગે છે. गोपियां कहने लगी, जैसे जस ऐसे स्वरूप को जब हम निहारती हैं और हमारी पलक जब बंद हो जाती है, तब ये पलक बनाने वाला ब्रह्मा हमको जड़ लगता।
દેવતાઓને પલકો હોતી નથી, પણ ભગવત દર્શનની ઈચ્છા પણ ક્યાં હોય છે? અમને ઈચ્છા આપી તો આ પલક કેમ આપી? બંધ થાય ને અમને એમ લાગે ત્રુટી યુગાય તે ત્વામ પશ્યતામ, જાણે કરોડો યુગ વીતી ગયા હોય એવો તાપ અમારા હૃદયમાં પ્રગટ થાય. વ્રજ મેં વિરહ ચાર પ્રકારા. નંદદાસજી ચાર પ્રકારના વિરહ બતાવ્યા વ્રજમાં. અહીંયા જે ગોપીજનોને વિરહ થયો એ પલકાંતર વિરહ થયો. પલક બંધ થાય ને વિરહ થાય. ચાર વિરહ છે: પલકાંતર, વનાંતર, દેશાંતર અને પ્રત્યક્ષ. આ પલકાંતર વિરહ. પ્રભુ જયારે ગૌચારણ કરવા ગોકુલથી વનમાં પધારે, સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ ગોવિંદ દામોદર માધવેતી, બધી જ ગોપીજનો ભેગી મળીને વેણુ ગીત યુગલ ગીત ગાય અને એ સમયે જે તાપ થાય એ વનાંતર વિરહ. પ્રભુ વનમાં ગયા છે, અહીંયા તાપ થયો કે પ્રભુ પાછા ક્યારે સાયંકાળે પધારે. ત્રીજો છે દેશાંતર વિરહ. જ્યારે અક્રૂરજી પ્રભુને લેવા આવ્યા અને જે દશા ગોપીજનોની થઈ, પ્રલાપ કરતી કરતી ગોપીઓ બ્રજમાં પછી એક યમુનાજી ન રહ્યા, ગોપીઓના ઘર ઘરમાંથી યમુનાજી વહેવા લાગ્યા. એ દેશાંતર વિરહ. માધવ ક્યાંય નથી મધુવનમાં ગયા હોય, હવે કોઈ પાછળ આવનારું નથી. માખણ વેચવા જતા હોય ગોપીઓ વળી વળીને જુએ, ક્યાંક પેલો કનૈયો માખણ લેવા તો નથી આવ્યો ને, પણ વળીને જુએ તો વેરાન રસ્તો દેખાય, કોઈ દેખાતું. ઉદ્ધવજી જયારે સંદેશો લઈને આવ્યા, ગયા તો રાધાજીને મળવા ગયા અને રાધાજી ઠાકોરજીનું ચિત્ર બનાવી રહ્યા હતા. આખું ચિત્ર ઉદ્ધવજીએ જોયું, અદ્ભુત ચિત્ર બનાવ્યું ઠાકોરજીનું. પણ ચિત્ર જોતા જોતા જોયું તો આખું સ્વરૂપ તો બનાવ્યું, પણ ચરણ ન બનાવ્યા. ઉદ્ધવજીએ કહ્યું, અરે રાધાજી ચિત્ર તો પૂરું કરો, ચરણ તો બનાવો. રાધાજી અશ્રુપાત કરતા બોલ્યા, એ ચરણ વાળો આવ્યો હતો કનૈયો, પણ અમને છોડીને પાછો મથુરા ભાગી ગયો. આ કનૈયાને એટલે ચરણ નથી બનાવ્યા કે મને છોડીને ક્યાંય જાય નહીં. જે તાપ ગોપીઓની અંદર પેદા થયો એ દેશાંતર વિરહ. અને ચોથો છે પ્રત્યક્ષ વિરહ. સામે ઠાકોરજી હોય અને ગોપીના મનમાં એક ક્ષણ એવો વિચાર આવે કે હમણાં યશોદાજી બોલાવી લેશે અને ઠાકોરજી જતા રહેશે, આમ જતા રહેશે એવા વિચાર માત્રથી ગોપી મૂર્છિત થઈને પડી જાય. આ પ્રત્યક્ષ વિરહ છે. આગળ ગાન કરતા ગોપીઓ બોલી, જેમ કોઈ અનાજ અગ્નિમાં શેકાઈ ગયું હોય પછી એને જમીનમાં વાવો તો એમાં ફળગા ફૂટતા નથી. હે પ્રભુ, અમે પણ આપના પ્રેમમાં એવા શેકાઈ ગયા છીએ. પતિ સુતાન વયદ ભ્રાતૃ બાંધવા, હવે કોઈ પણ સંસારનો પ્રેમ અમારા હૃદયમાં ફળગા ફૂટી શકતા નથી. હૃદય અમારું શેકાયું છે આપના પ્રેમમાં.
હવે કેવલ ને કેવલ અમે આપના માટે છીએ. હે કપટી, રાત્રિના સમયે આપના જેવો બીજો કોણ હશે જે અમારો ત્યાગ કરે? પ્રભુ કૃપા કરો, સ્વીકાર કરો અમારો. એમ કહેતા ગોપીજનો આગળ ગાન કરવા લાગ્યા. એકાંતમાં આપની સાથેનો વાર્તાલાપ, આપનું એ હાસ્યપૂર્ણ મુખારવિંદ, આપની એ પ્રેમભરી દ્રષ્ટિ, લક્ષ્મીજીના નિવાસ રૂપ આપનું એ વિશાળ વક્ષસ્થલ, આ બધું જોઈને અમારા હૃદયમાં મોહ જાગે છે. આપને મળવાની ઉત્કંઠા વધે છે. હે પ્રભુ કૃપા કરો. સંયોગમાં જેને જે વસ્તુએ સુખ આપ્યું, વિયોગમાં એ જ વસ્તુ મારવા બેઠી છે. કૃપા કરો પ્રભુ, દર્શન આપો. એમ કહેતા ગોપીઓ આગળ ગાન કરવા લાગી. આપનું પ્રાગટ્ય તો વ્રજવાસીઓના પાપને દૂર કરવા માટે થયું છે, વિશ્વના કલ્યાણ માટે થયું છે. હે પ્રિય આત્મન, આપની ઈચ્છા કરવા વાળા અમે હૃદય રોગથી પીડાઈ રહ્યા છીએ. આપ પ્રગટ થાઓ ને અમારી પીડાને દૂર કરો. અમારી રોગનો એક જ દવા છે અને એ છે આપના દર્શન. કોઈ બીમાર થયો હોય ને ગમે તેટલી મીઠાઈઓ ખવડાવો, તાવ આવતો હોય ને ગમે તેટલી મીઠાઈઓ ખવડાવો તો એને સ્વાદ આવતો નથી. હે પ્રભુ, અમે પણ આપના તાપમાં તપી રહ્યા છીએ અને એટલે સંસારના કોઈ પણ પદાર્થમાં અમને રસ આવતો નથી. જેમ કોઈને તાવ આવતો હોય ને ગમે તેટલી સારી મીઠાઈ ખવડાવો, ગમે તેટલા સારા વસ્ત્રો પહેરાવો, પણ એનેમાં એકે વસ્તુ એને આનંદ આપતી નથી. એમ હે પ્રભુ, આપના તાપમાં જે તપી ગયા હોય, જેને કેવલ આપની આકાંક્ષા હોય, એને જગતના પદાર્થો આનંદ આપતા નથી. જેણે પેંડો ખાધો હોય એને ભલે સાકરવાળું દૂધ પીવડાવો તો એ દૂધ પણ ફીકું લાગે છે. એને કોઈ કહે અરે આમાં ખાંડ નાખી છે, પણ પહેલા પેંડો ખાધો તો એ ખાંડ વાળું દૂધ પણ ફીકું લાગે. એમ જેણે ભગવાનનો રસ ચાખ્યો હોય એને સંસારના બધાય રસ ફીકા લાગે. અત્યારે લૌકિક બધા પદાર્થોમાં રસ આવે છે, કારણ કે ભગવદ રસ ચાખ્યો નથી. જે ક્ષણ ભગવદ રસ જે જીવ ચાખશે એને સંસારના રસ ફીકા લાગશે. ગોપીઓ કહેવા લાગી, પ્રભુ આપને મળવાની પીડા વધી ગઈ છે. અને ગોપીઓ ગભરાતા ગભરાતા છેલ્લે પ્રભુ માટે નાદ કરતા બોલી, ગોપિયા कहने लगी, प्रभु आपके चरणारविंद को हम धीरे धीरे अपने हृदय पर पधरा रहे हैं। मन में भय है, आपके चरण अति सुकोमल हैं और हमारी छाती बड़ी कठोर है। हमको मन में डर इसी बात का है कि प्रभु हमारे कठोर छाती की आपके सुकोमल चरणों को चोट न लग जाए। ગોપીઓ પ્રલાપ કરવા લાગી, પ્રભુ હવે આપના વગર જીવન સંભવ નથી, આપ નહીં મળો તો આ દેહનો અમે ત્યાગ કરી દઈશું. ઇતિ ગોપ્યઃ પ્રગાયંત પ્રલપંતશ્ચ ચિત્રધા રુદુઃ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા. शुकदेव जी कहने लगे कि गोपियां कृष्ण दर्शन की लालसा से जोर जोर से रोने लगी।
સુખદેવજીએ શબ્દ વાપર્યો, રૂરુદુહુ સુસ્વરમ. રડવું ક્યારે કોઈનું સુસ્વરમાં ન હોય, હંમેશા બેસુરું હોય, કર્કશ હોય, કારણ કે બધાનું રડવું ભોગો માટે હોય છે. પણ ગોપીઓ ભોગો માટે નથી રડતી, ભગવાન માટે રડે છે. એટલે એમનું રડવું પણ સુખદેવજી કહે છે કે સુસ્વરમ, રડવું પણ સુસ્વરમાં છે. ત્રણ લોકો રડે, ઘણા ભાવમાં, ઘણા અભાવમાં અને ઘણા સ્વભાવમાં. ભાવમાં ભક્ત રડે, અભાવમાં લૌકિક લોકો રડે, અને ભક્તને રડતો જોઈ સ્વભાવમાં ભગવાન રડે. ભક્તને રડતો જોઈ ભગવાનનો સ્વભાવ છે કે ભક્તના આંસુ જોઈ નથી શકતો, અને ભક્તના આંખમાં આંસુ જોઈ ભગવાનના આંખમાં આંસુ આવી ગયા. એવો તાપ પ્રગટ થયો. મહાપ્રભુજીએ લખ્યું, નહીં સાધન સંપત્યા હરિતુષ્યતે કસ્યચિત ભક્તાનામ દૈન્યમે વૈકમ હરિતોષણ સાધન. બીજા કોઈ સાધનોથી પ્રભુ ક્યારેય રાજી થતા નથી. પ્રીતમ પ્રીત હિતે પૈયે યદ્યપી રૂપ ગુણ શીલ સુઘડતા ઇન બાતન ન રીઝૈ. પ્રભુ ક્યારે ગુણથી સાધનોથી રાજી થતા નથી, કેવલ ને કેવલ ભક્તના ભાવ અને દીનતાથી રાજી થાય. ગોપીઓ મોટે મોટેથી પ્રલાપ કરવા લાગી અને એવી ક્ષણ આવી ગઈ જાણે જો હવે પ્રભુ પ્રગટ નહીં થાય તો હમણાં દેહનો ત્યાગ કરી દેશે. એ કાગડો જોતો હતો ગોપીઓના નેત્રોને, માછ મત્સ્યાકાર નેત્રો છે. ગોપી બોલી, કાગા નયન નિકાલ દઉં જો પિયુ પાસ લે જાય. તારે અમારા નેત્રોને જોઈએ છે ને? ગોપી બોલી, કાગા નયન નિકાલ દઉં જો પિયુ પાસ લે જાય, પહેલે દરસ દિખાય કે ફિર લેજો તુમ ખાય. આ નેત્રો મર્યા પછી પણ ખુલ્લા રહેશે. કાગા જબ તુમ ખાઈયો ચુન ચુન ખાઈયો માંસ, દો નૈના મત ખાઈયો મોહે પિયા મિલન કી આસ. આખા શરીરને ચુગી ચુગીને ખાજે, પણ મર્યા પછી પણ આ બે નેત્રો તો ખુલ્લા રહેશે, કારણ કે એને તો ભગવત દર્શનની લાલસા છે. રડે છે ગોપીઓ, પણ ઉદ્દેશ્ય છે કૃષ્ણ દર્શન લાલસા. અને પ્રલાપ કરવા લાગી. અને ત્યાં જ ગોપીઓને નિસ્સાધન જોઈ, દીનતાવાળા જોઈ, તાસામાવિર્ભૂત છૌરી સ્વયમાન મુખાંબુજ પીતાંબર ધરસ્ત્રગ્વી સાક્ષાત મન્મથ મન્મથ. અને એ જ ગોપીઓના તાપને જોઈ હૃદયમાં સંતાયેલા પ્રભુ કૃષ્ણમાનાંજલાન દ્રષ્ટ્વા કૃપાયુક્તો સદયદા ભવેત તદા સદા સર્વ સદાનંદમ હૃદિસ્થમ નિર્ગતમ બહિ. મહાપ્રભુજી પણ નિરોધ લક્ષણમાં આજ્ઞા કરે, જ્યારે ભક્તોને કૃષ્ણમાનાંજલાન દ્રષ્ટ્વા પોતાના તાપમાંથી તપતા જુએ ભગવાન, તો એ જ પ્રભુ હૃદયમાં બિરાજેલા પ્રભુ સામે પ્રગટ થઈ જાય. અને ગોપીઓના મધ્યમાં ઠાકોરજી પ્રગટ થયા. પ્રશ્નોત્તરે થઈ અને ઠાકોરજી અને ગોપીજનોનો મહારાસ થયો.
આ મહારાસ શું છે? આનંદને પૂર્ણાનંદ બનાવવાની પ્રક્રિયા છે. રાસ દ્વારા ભગવાન પોતાનો રસ જે સર્વાભોગ્યા સુધા દ્વારા ગોપીઓમાં પધરાવ્યો હતો, એ જ રસનો ભોગ પ્રભુ કરે છે. ભગવાન ભગવત્તા ભૂલી જાય અને જીવ પોતાનું જીવત્વ ભૂલી જાય અને બંને એક થઈ પરમ રસરૂપ બની જાય, એ જ પ્રક્રિયાનું નામ રાસ છે. ભોગતા ભાવ, ભોગ્યા ભાવ અને સાક્ષી ભાવ, આ ત્રણેય ભાવ એકત્રિત થઈ જાય એ જ રાસ લીલા છે. વૃંદાવન સંપત્તિ અંગ અંગે વલ્લભમાં આ જ રાસની સંપત્તિ અંગ અંગમાં વિરાજમાન. કારણ રૂપમ તત્ત્રિતયાત્મકમ પરમ વિભેદેયમ સદા વલ્લભમ. એ જ પરમ રાસનો અનુભવ છે કે જ્યાં ભગવાન પોતાના રસનો અનુભવ પોતાના જીવને કરાવે. ગોપી બનવાનું છે, કથા તો એ જ છે. એક નિયમ બનાવજો કે રોજ, હવે આ ગોપી ગીત 5 દિવસમાં પૂરું તો થયું, પણ આપણા જીવનમાં ગોપી ગીતનો પ્રારંભ થયો છે. જ્યારે પણ ઠાકોરને પઢાવી દો, સન્મુખમાં નહીં ગાવું, જ્યારે અનવસર હોય, ઠાકોરને પઢાડી દીધા હોય, બપોરે સાંજે જ્યારે પણ સમય મળે અને પ્રભુની જે ક્ષણે યાદ આવી જાય એ દિવસે આ ગોપી ગીત લઈને બેસી જજો, ભાવથી ગાજો તો જેમ ગોપીઓના મધ્યમાં પ્રગટ થયા એમ તમારી આગળ પણ ક્યારેક પ્રગટ થઈ જશે. આ અનુભવની વાણી છે, આ ગોપીઓની વાણી છે. ગાતા ગાતા ઠાકોરની મંડળમાં મધ્ય પ્રગટ થઈ ગયા તો એ લીલા થઈ ગઈ. પ્રભુની લીલાઓ તો નિત્ય છે, પહેલા થયું એમ નહીં, આજે પણ થઈ શકે છે. રોજ ગોપી ગીતને પોતાના નિત્ય નિયમમાં સ્થાન આપવું, ખૂબ આનંદ આવશે.